કેળના બગીચામાં ચક્કર લગાવતી વખતે મને ધ્યાનમાં આવ્યા આ ફ્લાવર. હા ફ્રેન્ડ્સ, મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બગીચામાં ચક્કર લગાવતી વખતે મેં ઘણા બધા ફ્લાવર્સ જોયા, તો મને થયું કે આ ફ્લાવર્સનું કંઈક તો થતું હશે. તો મેં વિચાર્યું કંઈક નોખું અનોખું કરવાનું. પછી સારામાં સારા બે ફ્લાવર લઈ અમે બંને બેસી ગયા એમાંથી બેબી બનાનાને ભેગા કરવા માટે. આટલા નાના નાના બનાના ભેગા કર્યા ત્યાં ટાઈમ થઈ ગયો વાડીએથી ઘરે જવાનો. પછી ઘરે જઈ એ બનાનાને ફ્રીજમાં મૂકી દીધા. પછી બીજે દિવસે સવારે ફ્રી થઈ અને હું બેસી ગઈ બનાનાને સાફ કરવા માટે. હા ફ્રેન્ડ્સ, બેબી બનાનાની અંદર નાના નાના બીજ હોય તેમને કટ કરવા પડે છે. આ બધી જ પ્રોસેસ પહેલાં હાથમાં તેલ લગાવવું જરૂરી છે. જો તેલ લગાવેલું હશે તો એમાં રહેલી ચીકાશ હાથમાં નહીં ચીપકે અને હાથ ખરાબ નહીં થાય. પછી બધા બનાનાને સાફ કરી મેં એક બાઉલમાં ભરી લીધા. પછી ફ્લાવરમાં જે આ છેલ્લે હોય છે એમને કટ કરી લેવું. પછી આ બધા જ બનાનાને 2થી 3 વાર સારા પાણીમાં વોશ કરી લેવા, તેથી એમાં રહેલો કચરો દૂર થઈ જાય. પછી સરસ રીતે વોશ કરી એક બાઉલમાં બાફી લેવા. બાફતી વખતે પાણીમાં હળદર અને મીઠું નાખવું જરૂરી છે, કેમ કે બનાનાનો ટેસ્ટ કારેલા જેવો કડવો હોય છે. એટલે જો બાફતી વખતે મીઠું નાખીએ તો એની કડવાશ થોડી દૂર થાય છે. તો અહીંયા મેં બનાનાને એક બાજુ બાફવા મૂકી દીધા હતા અને બીજી બાજુ વઘારની તૈયારી શરૂ કરી દીધી હતી. વઘાર માટે સૌથી પહેલાં તો આપણે એક બાઉલમાં થોડું તેલ ગરમ કરીશું. ત્યારબાદ એમાં થોડી રાઈ એડ કરીશું. રાઈનો તળતળ અવાજ આવે અને રાઈ ફૂટી જાય એટલે આપણે એમાં જીરું એડ કરી દઈશું. ત્યારબાદ સૂકા મરચાં એડ કરશું. પછી મેં અહીંયા એક લીલી મરચી પણ એડ કરી છે. પછી હિંગ, હળદર, કાંદા અને લીમડો નાખી થોડીવાર મિક્સ કરી લેવું. પછી એમને થોડીવાર સાંતળવું અને થોડીવાર પછી એમાં ટમેટું એડ કરવું અને પછી છેલ્લે આદું એડ કરવું. ત્યારબાદ એમને થોડીવાર એમ જ થવા દેવું. આ બાજુ બનાના બોઇલ થઈ ગયા છે એટલે મેં ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. પછી મેં એમને એક જાળીમાં કાઢી લીધા હતા, જેથી કરીને એમાં રહેલું વધારાનું પાણી નીકળી જાય. ત્યારબાદ આપણે બાઉલમાં હળદર, મીઠું, મરચું પાવડર, જીરું પાવડર અને ગરમ મસાલો એડ કરશું. પછી તેમને થોડીવાર તેલમાં સાંતળી અને પછી બનાના એડ કરશું. પછી બધું મિક્સ કરી તેમને થોડી વાર થવા દઈશું અને છેલ્લે મેં એમાં ખાંડ પણ એડ કરી હતી.
કેમ કે ખાંડ એડ કરવાથી એમાં રહેલી કડવાશ થોડીક ઓછી થાય છે અને ટેસ્ટ સારો આવે છે. અને જો કોઈને ખાટું પસંદ હોય તો તમે લીંબુ પણ એડ કરી શકો છો. તો હવે આપણી મસાલેદાર બનાનાની સબ્જી સર્વ કરવા માટે રેડી છે. અને ઉપરથી મસ્ત મજાની લીલીછમ કોથમીર જરૂરથી એડ કરવી. અહીંયા મેં એમની સાથે સર્વ કર્યું છે ભાખરી, વઘારેલું દહીં, મરચાંની ચટણી અને છાશ. આ ફોટો અપલોડ કર્યો ત્યારે બધા એમ કહેતા હતા કે વાછેટીની ભાજી છે. આ રેસીપી મેં પહેલી વાર ટ્રાય કરી હતી, તો જોઈ લો કે મને આનો ટેસ્ટ કેવો લાગ્યો હતો. તો એમનો ટેસ્ટ મને ઠીક ઠીક લાગ્યો હતો, પરંતુ કારેલાની જેમ જ આ હેલ્ધી છે, તેથી બધાએ ખાધું. તો ફ્રેન્ડ્સ, જો મારો આ વિડીયો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.